Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પહેલી ફેબ્રુઆરી અને શનિવાર. હવે આજે કપાસની બજારની વાત કરીએ, પહેલાં કેન્દ્રનું બજેટ છે આજે અગિયાર વાગ્યે, તો તેની વાત કરીએ તો ખેડૂતો માટે કોઈ જાહેરાત થાય તેની ખેડૂતો આશા રાખી રહ્યા છે. કપાસ ઉદ્યોગમાં જાહેરાત થાય તો તે આપણને કાંઈ બહુ લાગુ પડતું નથી. આપણા માટે કોઈ જો જાહેરાતો થાય, પીએમ કિસાનનો હપ્તો વધે, કોઈ સબસિડીઓ વધે, કોઈ સહાય ખેડૂતોને જે નીચા ભાવ મળી ગયા છે, અમેરિકાના ખેડૂતોને જે સહાય મળે છે એવી રીતની કોઈ સહાયની સ્કીમો આવે, પણ ક્યાંય કોઈ માંગણી તો થઈ નથી. એટલે આપણે આશાઓ બહુ તો રાખવાની નથી. થાય તો કદાચ ઉદ્યોગો માટે થાય, કોઈ ફોરજી કપાસના બિયારણો માટે જાહેરાત થાય, તેને મંજૂરી આપવામાં આવે, તેમના ભાવ કંટ્રોલ કરવામાં આવે. છતાં આપણે કોઈ ખેડૂત સંગઠનોએ કે કાંઈ કોઈ કપાસના ખેડૂતો માટે ડાયરેક્ટ કોઈ માંગણી તો છે નહીં, એટલે આપણે ઈચ્છા તો બહુ રાખવાની રહેતી નથી મિત્રો. છતાં જોઈશું કાંઈક એવી ખેડૂતો માટે અસરકારક અને લાગુ પડતી એવી કોઈ જાહેરાત હશે તો આપણે વીડિયો આપશું, નગર કોઈ બે પાંચ રૂપિયાથી ફરક એ વેપારીઓને પણ આપણને ખેડૂતોને પડતો નથી. એટલે કાંઈ નાની એવી કોઈ જાહેરાતનો તો આપણે વીડિયો નહીં આપીએ મિત્રો. હવે કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ મણે રૂપિયા દસથી પંદરનો ઘટાડો જોવા મળ્યો હતો. દેશમાં રૂની બજારો સતત તૂટી રહી હોવાથી કપાસના ભાવમાં હજી પણ ઘટાડો થાય તેવી પૂરી સંભાવના છે. કપાસિયાના ભાવ કે ખોળની બજારમાં પણ ઘરાકી ન હોવાથી ભાવ સતત તૂટી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં અઠ્યાવીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં સાડા ત્રણ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક હતી. રાજકોટમાં અગિયાર હજાર મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની નેવું ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો ત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાળીસથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલોના હતા. રૂની બજારમાં મંદીને બ્રેક લાગી છે, પરંતુ બજારમાં દમ નથી. કલ્યાણ રૂના ભાવમાં આજે રૂપિયા અઢીસો નીકળી ગયા હતા. રૂની બજારમાં ઘરાકી ન હોવાથી ભાવ હજી પણ નીચે આવી જાય તેવી સંભાવના છે. બજારમાં એક વર્તુળ હજી પણ રૂપિયા પાંચસો ગાંસડીએ નીકળી જાય તેવી આગાહી કરી રહ્યા છે. મિત્રો, આપણે સમજવી છીએ સીસીઆઈ જેનો બંધ કર્યો તેની ગાંસડી તૂટતી હતી, કાલે જ એક બ્રેક લાગી છે, સો એક રૂપિયાનો વધારો થયો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધી બાવન હજાર સાતસોથી ત્રેપન હજાર એકસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા અઢીસો ઘટીને ખાંડીના રૂપિયા ઓગણચાલીસ હજાર આઠસો નવ્વાણુંથી ચાલીસ હજાર બસો હતા.
કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા એકવીસ ઘટી ત્રેવીસો ચોર્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો પચાસ, સુગર બારદાનના રૂપિયા પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોનો ભાવ ચૌદસો પંચોતેરથી પંદરસો પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ સૌરાષ્ટ્રમાં એવરેજ છસો સાઠથી છસો પંચોતેર હતા અને કડીમાં છસો નેવુંથી સાતસો હતા. સીસીઆઈએ રૂના ભાવ સતત ત્રીજા દિવસે યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા એકાવન હજાર પાંચસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા બાવન હજાર નવસો અને અઠ્યાવીસ એમએમના રૂપિયા એકાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા. સીસીઆઈની શુક્રવારે ત્રણસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ ત્રણસો ગાંસડી અને ટ્રેડર્સોએ એક પણ ગાંસડી ખરીદી નહોતી. મિત્રો, સીસીઆઈની ખરીદી, સીસીઆઈ પાસેથી વેપારીઓ એંસી એંસી હજાર ગાંસડી ખરીદતા હતા. આપણે કીધું માંગ છે, ત્યાર પછીના સમાચારો ત્રણસો ત્રણસો ગાંસડીના જ આવે છે. ખરેખર શું થતું હોય આપણને ખ્યાલ તો નહીં આવે, તો આપણે હાજર હોતા નથી. અમેરિકન રૂની નિકાસ વેપારો ઘટતા ન્યૂયોર્ક વાયદો સતત છઠ્ઠા દિવસે ઘટી અડધા ટકા જેવો ઘટી પાસઠ પોઈન્ટ નેવું સેન્ટ ઉપર બંધ આવ્યો હતો અને બે મહિનાની નીચી સપાટી પર પહોંચ્યો હતો. ભારતનું કેન્દ્રીય બજેટ તારીખ પહેલી ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યે રજૂ થશે, જેમાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ માટે પ્રોત્સાહન અને કોટન સેક્ટરને લાભના લાભ આપનારી અનેક જાહેરાતો થવાની શક્યતા બજારમાં ચર્ચાઈ રહી છે. હવે દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં ભારતીય માપ પ્રમાણે ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં શંકર સોના ત્રેપન હજાર એકસો, ન્યૂયોર્ક માર્ચ વાયદાના ચુમ્માળીસ હજાર નવસો ચોરાણું, ન્યૂયોર્ક મે વાયદો પિસ્તાલીસ હજાર આઠસો છપ્પન, ચીનનો માર્ચ વાયદો પ્રમાણે સત્તાવન હજાર આઠસો ઓગણીસ, પાકિસ્તાનના ત્રેપન હજાર બસો છન્નું, બ્રાઝિલના રૂના ભાવ સુડતાલીસ હજાર છસો ચૌદ અને કોટલુક ઇન્ડેક્સના બાવન હજાર આઠસો બાવીસ. કાલે ક્યાં કેટલી આવક થઈ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં અગિયાર હજાર પાંચસો ગાંસડીની, ગુજરાતમાં એકત્રીસ હજાર બસો ગાંસડીની, મહારાષ્ટ્રમાં પંચાવન હજાર ગાંસડીની, મધ્યપ્રદેશમાં દસ હજાર ગાંસડીની, કર્ણાટકમાં આઠ હજાર ગાંસડીની, તેલંગાણામાં પચીસ હજાર ગાંસડીની, આંધ્રપ્રદેશમાં ચાર હજાર ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડી અને ઓરિસ્સામાં પંદરસો ગાંસડીની. કુલ આખા ભારતમાં એક લાખ ઓગણપચાસ હજાર બસો ગાંસડીની આવક રહી હતી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.